આહો ભરજે બોરો મેલડી મારજો, માર મે નટકા મારે કોણ મારી ભગવા ઝંડાની મેલડી. આ ગોવાળીઓની રમત મેં ઉતરી કેવા નટકા માર્યા મારા મારના ડેરા. આવજે આવજે કાદોની દાખલી બનાવી, ખાખેડનો પડો બનાયો, ધંજેટીના ડોડિયા. આ બતરીને છતરી, બતરીને છતરી ભાતની ગયો વારવા મોડી. આ વપરજે ઉલાહણના કેડે લમને ઝાટકા મારી મારની દેવીઓ વાગે. આવજે મારા બોરા મારના ડેરા વરહો યાદ ગોય. બોલો બોલો તો માં હુકઈ જઈલી વાડીનો ફૂલે ખીલી જાય. આ તમે બોલો તો વેતી નદીનો નીરે ફરી જાય જગોએ. આ હરખો ભગવાન લાવજે મોડવે દુની ના દુની એવું કોણ જોણશે. આવજે આવજે મારા છાતીના છોયા, મારા મલકના ટેકા ઉતરો, આવો મારા મારના ડેરા આવજે જગોએ.
મારે કોણ પથરી કરી બરોબર કદાચ ચોકમાં કદી મજલો બાંધ્યો છે. હે કદી મહિલા મુકા નૈના શંકા પકા કોઈ દાડો કદી આ પગથિયેથી ટકર ટકર નાત માટે રાના જોડાવ મારું બે આટીનું મેળ છે.
મા મા મા.
હા, કદી હું નાતને તમને ભારે તમે મને બારીશ. જેને મળીશું એને વળતો નહીં, મળી એને વળતો છું. નૈના પૂછી એને વળતો નહીં, પૂછી એને વળતો છું. પણ પગલા વડા તમારો કદી દોઢો વાગે, કદી કાશી ખડપટ વાગે, અરે કદી દુબરું ધૂળી નહીં, દુબરું બોલી નહીં. વડા ખોટી જગ્યાએ પાઘડી ઉતરવા દઉં નહીં. કટણા કદી છે વડા મળી મળી જોડી છું. મહિલા અનુ લેનું હું વડા તો કારતકનો કદી મારો કદી નિમિત્ત દુનિયામાં કદી એનો ફૂલ બંધાશે, કદી લાલિયા બીજું બોધરા મારો બેડીનો વેણ છે. કદી પહેલી આ પટેલ ફૂલ આપનારી છે. ગરીબ તારા માટે કદી આ મેળી તો કદી નાભીનું વેણ કુવે કઢાઈ અને કદી તારી પટેલની પેઢી તારા છોકરા માટે કદી પેણ ના બોધાવ, મારું માતાનું વેણ છે. પણ ખેમો તારનો તું હેડો કદી અહીં ધોવાઈ ગયું એ તો તને પણ મેળી નહીં જઈ એવું ના કદી અહીંયા મને કાજે કરણાના ખ્યાલો તો ઘણી વાર મારું ઘણી વાર મારની માતાનું
મામા.
અનુ મેલડી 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 વાપરી દેવા કહેવાય છે આ તો અગ્નિના ઉબારા તેજના ગોરા, ઓળખાય તો ઓળખી જોણજો, પરખાય તો પારખી જોણજો. આવજો આવજો મારા મારના ડેરા, હા મારા બોરા મારના બાજીયા ડેરા, તમે હોબરો નહીં મળે, નહીં મળે આ રાતની રેની નહીં મળે, આવો વેરાગ નહીં મળે, આ બોધ્યો ફૂલ નહીં મળે, મેલડી હોબરો. આવજો આવજો મારા મારના ડેરા આવજો.
આવું મને બહુ સારું લાગે નહીં વારું, પણ આ પેલે પાછળ ટકર ટકર જોઈ રહેશે. બાકી અમે તો મારું મેળીનું ખાના જેવું છે. હા, કદી ખટોળા ચારે બનાવી ચારે ઉપજાયો છે. અવતારમાં કદી મારા શિવે વરદાન આલ્યું છે, જા મેળી તારે એક જમાનો આવશે. એ કદી આ મારો જમાનો છે અને જમાનો જોઈને નહીં પણ કદી મારા વડવાન જોઈને કદી એના ખાતરમાં ધૂણું છે. ખટોળા કદી લાલ્યા ચાનું વેણ હોય, કદી બરોબર કોઠા દરાની મારતા આવી હોય.
માં
જગત છે ભાઈ, મતલબ બોધીને બેઠું જગત આવશે. તમે બરોબર કદી જગ્યા ના મળે તો આપણે કદી ઊભું રહેવાનું. આવું કહીને જાઉં છું મોકલા કદી આવતા ખાલી કમે પડજા કોક આવો નાભીનું સત્તર કદી વેણ ના બતાવી દઉં તો કદી એની જોડે મારે દિખાર પડી જાય, એના કદી ધૂનવા ગોળી થારીએ.
બાબો માં
આજ કદી બોલીશું કદી કરતા કદી નેમ આવે આઠમ આવે ગોડા ફૂલ મને બરોડિયા બરોબર તૃપણી પરશું મેમાં તેનો વરસાદ ના વરાવું. ઘણી વાર કદી મારું આવ્યું જાય, આ સભાનું બેઠું જાય, પણ ભાઈ મેં જગાલી હે ને મોટપણ મેં આલ્યું છે દુનિયામાં કદી ઓલા કદી ખૂટાના માંડો મારું મેળીનું વાંચા ભાઈ ખૂબ ચલો લ્યા. એટલે બહુ પીધું તારું આજે લોટો ખાલી થઈ ગયો. ભાઈની માત્ર હંગાત મોડે દીવન પર પેઢીએ પાના બધું તળ કડીઓના બોધે મારું મેળીનું વાંચ. પણ ભાઈ હું ઘણી વાર આવી છે ને દુનિયામાં તમારી નાતની માતા શું ભાઈ? આ કદી હું નાતથી ઉધી નાતા મને ભારી મેં નાતને ભારી ખાઈ પીટ મજા કરો બારે પોર બત્રી ઘડી કોઈ દાડો કઈ સકાનું સકાનું કદાચ ખાતર ખૂટવા દઉં તો ચોકડિયા મારું ભાઈજીની માતાનું વેણ દઉં, કોઠિયા દળની માતા આવ્યું હોય
આમડી
ફૂલમાં રમીલા પરસો પડી જાય એટલે ખટોળા રબારી કોકની તો પેઢી બોધી જ દઉં.
બાપુ માં
યાદ મારું કીધું છે.
ગોડા કદી ખમા મજા મજા ને મજા હારા થઈને બેહી રહો. આખી જગતમાં દુનિયા માયના જોઈ લો, પણ તમને કદી અમે બહાર કાઢીને બેહાડ્યા છે. કોઈ દાડો કદી ખોટા કુંડાળામાં બનાવ તો ચોકડીયા મારું ભજીને માતાનું વાણ છે. પછી જે દરેકની ઉઠા બેઠાને એમના બોન દીકરીની જ છે. ખાલી ફરક મુવાને રવાનો બેટલો જ છે, બાકી બે હરખા હરખા જ છે, એ જ છે. અને કદી મહિલા કદી જો સાવના અવતાર અવતાર લઈને તો કદી તમારે બહેના ધુનાઈ છે ને ગોડા કદી કરા કોલમના દુનિયા કદી ઝંડે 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 નોમને નનવા લખું કદી કદી લાલ્યા મારું ચાંદુ વેલ ફેલ જાય. હા હા.
વાહ મળી વાહ, સમાજ મળી. ખોડિયાર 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 તમે આવો ને. ગરનાર ખોડિયાર ગરનાર મેં તમે કેવા નટકા માર્યા હોય તો મારા નવગણના નેજાની માતા હોય કે એક દાડો ખોડિયાર વેરાવળ બંદર ના યારે હોમલ દે રોની ઊભી હોય, રાતની રાતની રેની હોય, રાતની રેની એ તંદેલિયો તે દાડ જોને નાવડું નાવો કે તંદેલિયો બોલે ખોડિયાર તંદેલો બોલે કે બતરી લખના પુરુષનો ભોગાલે તો નાવડો જોડિયા, બાકી જોડિયા નહીં. તે દાડ બોલી હોય માં ઓબરજે ઓબરજે મારી રાતા વૈણાની ઓ હકત હોબરો ના કે હોપા હોપા માતર નો માર જોયો, એક દાડો આવેર નો તમ ટેકરો એ જોયો હોય. એ તો મારી વૈણાની દેવી તમારો કોમો. કે ઓ માં જાયા ને જાયા ને મલી જાયા નો ઓળખણ ના રહ્યું રૂપનો એ માં દોરું ધણી આયું દોરા ધનનું એને અભિમાન આયું હોય. મારી મારી વૈણાની દેવી હોબર જય રામ પ્રભુ મારા.
પાવન બનાયો.
આવેલનો ટેકરો તમે એક દાડો વાલો લાગ્યો હોય. અહીંથી તમે નટકા માર્યા મારા જાયલાને દોરું તને આલ્યું હોય. બાપા બાપા જવાનો ભગવાન મારા અરો એ રે ઓરો રો રો રો. એ મોગી પૂજા લેજો માય અલગ બજારે અલગ બજારે. મોગી પૂજા લેજો માય અલગ બજારે અલગ બજાર.
એ માલન માલો રે, માલન માલો રે, માલન માલો રે, વડી માલન માલો રે, વૈનાની માતા મારી માલન માલો રે. એ માલન માલો રે, માલન માલો રે, માલન માલો રે, વડી માલન માલો રે, વૈનાના ઝૂલે દેવી માલન માલો રે.
મેનો માર્યો રે, મેનો માર્યો રે, મેનો માર્યો રે, આજ મેનો માર્યો રે, વોકલાઈના માર મે મેનો માર્યો રે. આ વઈને બોલે રે, એ તો વઈને બોલે રે, વઈને બોલે રે, એ તો વઈને બોલે રે, કાયાની દેવી મારી વઈને બોલે રે.
રેવત જોડ્યા રે, એને રેવત જોડ્યા રે, રેવત જોડ્યા રે, એને રેવત જોડ્યા રે, રાતની રેણી મેં રેવત જોડ્યા રે.
મોડો માલ્યો રે, એને મોડો માલ્યો રે, મોડો માલ્યો રે, એને મોડો માલ્યો રે, ચંદાણિયા ચોક મે મોડો માલ્યો રે.
અને કહેવાન મોડી લાલિયા રાતની રેની છે, મધરાતની ગજર બન્યો છે. આ મધરાતના મધરાતના ગજર મેં નાવડું જોડને અમચારે જુગની જોગની છે. આ વતરા ભુવેલના ખોંડીએ કુએ થી પેલી રોમઈનો જગન પેલા પેલા દેવણ બદલ પર ના યારે.
બાપા બાપા,
આ જગન જોવા માટે અમચારે જુગની જોગની ઉતર્યો છે રે રે.
કેવા કેવા મોડી રે ઓગલાઈના મારવે બોલે મારી જાયાની જોગણીઓ. દોરું તને પણ માથે માથે એને અભિમાન આવ્યું. મારી મારી વડીના નોમનો નમૂનો ના મેલ્યો હોય. આયના મોડવે હાવહોનાની બોરસલાના ઉલારી પાડું તો ફટકે દે પણ વૈના ના જાડવે એ રે રે ઓ રો રો. રોતી સોની રે નાતી રોતી સોની રે, રોતી સોની રે નાતી રોતી સોની રે, આવે નાતે કરે રોતી સોની રે. આ ચેર પૂરું રે નાતી ચેર પૂરું રે, ચેર પૂરું રે નાતી ચેર પૂરું રે, આવે નાતે કરે ચેર બાબા.
ઘણી વાર વૈનાની માતા ઈ છે. આજનું ફૂલ કદાચ મને અંગ લાગ્યું હશે ભાઈ, કદાચ તમારા ઉમરે હવે વર્તાવો ના વાળું તો મારું વૈનાની માતાનું વેન છે ભાઈ. જેટલો જેટલો ભાવ, જેટલો જેટલો એડો કરશો ચોકટે કદાચ કોઈ દાડો કદાચ કરજુકના ભાગલે પાહો મારું તો મારું રાતા વૈનાની માતાનું વેન છે ભાઈ. જે થશે હાવ ને રોમ હાવ ને.
બાપા બાપા.
ગળપણના લીલા કરી દાડા છે, બુઢાપણના દાડા છે. આ કાકોન નાગજી જોને ગળપણના દાડા છે, માં માજોને લાકડીના જન ટેકાના હોય, માર્યું મારનું મોડિયું જોણ હોપરજે. માટી મહલી જૂના હાવદના માર મેં ઓ મારી લીલાગરી દેદી બાર બાર ભતરી જાશે, બાર બાર કુબા બોજાવ. ખીમજી ખીમજીને કોણ કોનુડો કોટવાર મારી લીલાગરી દેદી પેલી કેરીનું કારભારું ચાલતું હોય. માર મેં કાકાન નાગજીને, માર મેં કાકાન નાગજીને, બારે ભત્રીજો એ નાગજીને ઈરુ ડોશીને વિહાર મેલ્યા હોય.
બાપા બાપા.
એ રે રે ઓ રો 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 ઓ રો રો રો.
અણુ વાપરજે વાપરજે, શેરને અમરેલીનું નાકું. આ વાપરજે કાકા નાગજી નો વારો આવે, લીલાગરી ડાબે જમને કેવું બોલી રહ્યો. નાગજી નાગજી નાગજી, વાપર મારી વાત. શેરના અમરોલીના નાકે અમરિયો થોગો ના મેલાવું તો કાબરી બલાડી નો અવતાર ના લેવતો. રો રો એ રે રે ઓ રો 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 રો.
હવની છે. હવે હું મારવાડી છે કહું છું હવે હારું.
હા, હવ ને મજા હવ ને.
મારા મારના ઓ લીલાગરી ડેરા અણવબર નાગરીઓ કુવો ગવાડ્યો એક દાડો મોભાના ઓલી લાગરી માર મેં ઉતર્યો.
અને આવો માયા, આવો આવો મારી મારી નાગદીના કન્યાને દેવા, મારું બાદલે તુમારનો અવાજ આવો.
લીલાગરી વબર શેરે બરોલી ના નાકે અમર શક જોગડો કેવું બોલે રહ્યો. ખમા.
ખૂબ છે ભાઈ મહેશભાઈ, ખૂબ છે ભાઈ. આ મોબાઈલ ગમે કદાચ આ છેમાની શિકોતર મેલડી, આ સકરાણી શિકોતર ભગવા ઝંડો નામ મેલડીએ પાડ્યું છે. અને આજ કદાચ મારા ભગવાન મારા કાશીના શંકરને હૃદયની પ્રાર્થના કરીને જઉં છું ભાઈ, આ મેલડીનો ભગવો ઝંડો સદાના માટે મારો કાશીનો શંકર ફરકતો રાખશે એવા મારા લીલાગીના ખૂબ આશીર્વાદ છે. આ ધણીએ 5 ફૂલ ચડાયો છે. આન કદાચ આ મેલડીના ડોળે, મેલડીના વિશ્વાસ, આ મેલડીના ભરોસે આ જોને બરાબર ફૂલ ચડાવી દીધો. આ ચોકમાં કદાચ એના નામનું જહાન કયો, એના નામનો મોડવો કયો, આ ધણીએ ભાવથી ફૂલ વેર્યો છે, બે હાથે આલ્યો છે, આ મેલડી 1000 હાથે લીધો છે. એવું આ મેલડીના ભગવાન લક્ષ્ય ભાઈ. એની પેઢીમાં કોઈ દાડો આધિ વ્યાધિ ઉપાધિ મારો કાશીનો રોમ ને આદે, મારો શંકર ને આવે દે, એના બાલ બચ્ચોને મારો પરમાત્મા સુખી રાખશે. આ તમારું ફૂલ વેરેલું તમારા ભાવની કદાચ આ કારી રાતનો ઉજાગરો નહીં કહેતી પણ જાગરણ કહું છું. અને બાબા જાગરણ જેને જેને કરી છે એનું ટોપું આ મેલડી લક્ષ્ય લક્ષ્ય લક્ષ્ય. જેને જેને કદાચ આ દીવાના નોમને, આ ભુવાના ભાવના માતાના ભરોસે ઓટા ફેરા માર્યા છે એનું પણ કોદાળા મેલડીના ભગવાનને જવા દે. આ છેમાનું નામ આ મેલડી અમર લખી નાખ્યું ભાઈ. ભગવો ઝંડો કોઈ દાડો મારો ભગવાન નીચો નહીં દે, જીવો જાગો તે સુધી આ ફરક તો રહેશે એવા મારા લીલાગીના ખૂબ આશીર્વાદ છે. એટલે દરેકની એ.